સાફ કરો કે
એલા નહીં રા.
અમે ગુજ જેવા થઈ જાઉં. ઓય ઓય, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
Unity of South Gujarat group દ્વારા આજરોજ આંબાપાણી ખાતે સાફ સફાઈનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એમાં તમામ unity ઓફ સાઉથ ગુજરાતના યુવાનો દ્વારા સાથ સહકાર આપી કાર્યક્રમને સફળ બનાવ્યો એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું અને વિનંતી. જય આદિવાસી,
જય આદિવાસી.